અંકલેશ્વરના સિગ્નેચર ગેલેરીયામાં ગેરકાયદેસર સ્પાનું દૂષણ, એક નહીં અનેક સ્પાઓ ધમધમે છે. શંકાસ્પદ ગતિવિધિઓથી માથું શરમથી ઝૂકી જાય છે.
ઔદ્યોગિક નગરી અંકલેશ્વરનું હાર્દ ગણાતું સિગ્નેચર ગેલેરિયા હવે મસાજ પાર્લરની આડમાં ચાલતા અનૈતિક ધંધાનું કેન્દ્ર બની ગયું છે. ચોંકાવનારી વાત એ છે કે આ શોપિંગ સેન્ટરમાં એક નહીં પરંતુ અનેક સ્પા સેન્ટરો બે રોકટોક ધમધમી રહ્યા છે, જેણે આ પ્રતિષ્ઠિત સ્થળની આબરૂને જાહેરમાં ખરડી નાખી છે. ગઈકાલે વહેલી સવારે એક સ્પામાં યુવક યુવતીના શંકાસ્પદ પ્રવેશ બાદ સર્જાયેલો હોબાળો અને પોલીસની તપાસમાં ગર્ભ નિરોધક અને હુક્કાની સામગ્રી મળવાની ઘટનાએ સાબિત કરી દીધું છે કે અહીં સ્પાની આડમાં શું ચાલી રહ્યું છે. સિગ્નેચર ગેલેરિયા શોપિંગ કોમ્પ્લેક્સમાં અનેક રેસ્ટોરન્ટ્સ, પ્રતિષ્ઠિત ઓફિસો અને હોસ્પિટલો આવેલી છે. અહીં સામાન્ય નાગરિકો, પરિવારો, મહિલાઓ અને દર્દીઓ નિયમિત આવતા હોય છે, પરંતુ આ સ્પા સેન્ટરોના કારણે વારંવાર સર્જાતી શંકાસ્પદ અને અશ્લીલ ગતિવિધિઓથી સ્થાનિકોને કઈ કેટલી વખત શરમમાં મુકાઈ જવાનો વારો આવ્યો છે. જ્યાં પરિવારો હરવા ફરવા આવે છે, જ્યાં લોકો સ્વાસ્થ્ય સેવા લેવા આવે છે, તેવા જાહેર સ્થળને આવા ગેરકાયદેસર ધંધાના અડ્ડા તરીકે ઉપયોગમાં લેવા દેવો એ શહેરની નૈતિકતા પરનું સીધું આક્રમણ છે. અહીં ખુલ્લેઆમ ચાલતી ગંદકીના કારણે સભ્ય સમાજના લોકો માટે આ ગેલેરિયામાં પ્રવેશવું પણ મુશ્કેલ બની ગયું છે. છેલ્લા ઘણા સમયથી આ સ્પા સેન્ટરો વિવાદના કેન્દ્રમાં હોવા છતાં આજે પણ તે ધાક ધમકી વિના ચાલી રહ્યા છે, તે સૌથી મોટો પ્રશ્ન છે. પોલીસ દ્વારા માત્ર એક યુવક યુવતીની અટકાયત કરવી પૂરતું નથી. સવાલ એ છે કે તંત્ર આ ગેરકાયદેસર ધંધાઓને શા માટે છાવરી રહ્યું છે? અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સમક્ષ લોકોએ તાત્કાલિક જાણ કર્યા બાદ કાર્યવાહી થઈ, પણ આ સ્પાને કાયમી ધોરણે બંધ કરાવવા માટે કડક પગલાં લેવામાં કેમ વિલંબ થાય છે? આ અનેક સ્પા સેન્ટરો શોપિંગ કોમ્પ્લેક્સમાં ધમધમતા હોવા છતાં જો પોલીસ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા તેમના લાયસન્સ તાત્કાલિક ધોરણે રદ કરીને સીલ મારવામાં નહીં આવે, તો જાગૃત નાગરિકોની શંકા વધુ દ્રઢ બનશે કે તંત્રની ઢીલી નીતિ નહીં પણ મીઠી નજર આ પાપના ધંધાને પોષી રહી છે. શહેરની શાંતિ અને સભ્યતા જાળવવા માટે હવે મોટા ઓપરેશનની તાતી જરૂર છે, જ્યાં આ ગેલેરિયામાંથી તમામ ગેરકાયદેસર સ્પાને જડમૂળમાંથી ઉખાડી ફેંકવામાં આવે.
હા, બોલો. ભાઈ, મને 6:25એ મારી પર ફોન આવ્યો કે સાહેબ, અહીંયા ઉપર સ્પામાં કોઈ છોકરીને કોઈ લઈ આવેલું છે અને સિક્યુરિટી ગાર્ડ कमल सिंह ने मेरे को फ़ोन किया। तब मैं जीआईडीसी में राउंड मारने जा रहा था, तो मैं वापस आया और देखा तो ये पीछे जो सोसाइटी में सब रहते हैं, वो भाई साहब सब खड़े थे। मैं गया, फिर मैं पुलिस को फोन लगा, पुलिस को फोन नहीं लगा तो मैं जाते खुद जाके पुलिस स्टेशन प्रतिन पुलिस चौकी पे गया। वहां से पुलिस को राजू भाई को फोन किया। राजू भाई ने तुरंत आए, सब चेक किया, कैमरा चेक किया, लॉक तो हम लोगों ने खुलवाया और कैमरा चेक किया तो उसमें एक लड़की दिखाई दी।
अंदर लड़की नहीं थी। लड़की कैसे भाग गई वो दिखाई नहीं। बाद में देखा कि वो ताला मारने गया, तब उसने वो लड़की धीरे धीरे के शटर खोल के निकल गई, उसकी गाड़ी में बैठ गई।